પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહિદપુરા ગામના રામજી મંદિરના પૂજારી સાધુ ભરતભાઈના પરિવાર પર જાનલેવા હુમલો કરાયાની સમી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પૂજારી પરિવાર ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો થતાં અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. સાધુ સમાજના પૂજારી પરિવારજનો પર આવેલા ઈસમોએ ગળદા પાટુ સહિત છરીના ઘા અને ઢોર માર માર્યા હોવાનો પરિવારજનોનો આરોપ કરતી ફરિયાદ નોંધાઈ છે. ઇજાગ્રસ્ત બનતા પરિવારજનોને 108 મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. ત્યારે વાયદપુરાના ગામના રામજી મંદિરના પૂજારી પરિવારજનો પર આવેલા ઈસમોએ મારામારી કરી જીવલેણ હુમલો કરતા ઇજાગ્રસ્ત પરિવારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પૂજારીનો આક્ષેપ છે કે ઢોર માર મારી અપહરણ કરવાની કોશિશ કરવામાં આવી હતી. ઘટનાને પગલે પરિવારજનોમાં ભયનો માહોલ વચ્ચે પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હોવાનું પરિવાર જણાવી રહ્યો છે. સમગ્ર ઘટનામાં પરિવાર પર થયેલા હુમલાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી આવતા હુમલાખોરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. કૈલાસબેન સાધુ અને સચિનભાઈ સાધુ તથા ભરતભાઈ સાધુ પર જાનલેવા હુમલો કરવામાં આવ્યો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી.
આ તમને કઈ રીતે વાગ્યું છે?
અમે સૂતા હતા અમે.
હમ.
છોકરાને વહુ, સચિનને વહુ બે ઘરમાં સૂતા હતા અને હું ને એના પપ્પા બહાર સૂતા હતા.
હમ. હમ.
એ બાજુ કમાલ વાંકેલો વાંકેલો હતો ઝોપો પણ ખખડાયું.
હમ.
એટલે એના પપ્પા ઉઘેડવા ગયા.
હમ.
એના પપ્પા ઉઘેડવા ગયા એ બાજુ બે જણા એમને પકડી અને મારા દીકરી મંદિરની ઓસરીમાં છેટ લઈ જઈને દબાયા.
હમ. હમ.
અને મને બે જણાએ પકડી, મારા છોકરાને સચિનને પકડ્યો અપહરણ કરવા ગાડીમાં નાખે એટલે ગામના ભેગા થઈ ગયા.
હમ.
અમને ગામના મેલાય.
બરોબર. કોણ કોણ આવ્યું હતું ખબર તમને, નામ કંઈ?
એ આયા હતા એ પ્રકાશ ચૌધરી, એક કનીજના હતા ઠાકોર દિલીપ કેસા.
હમ. દિલીપભાઈ કેસાભાઈ, ઓકે.
અને બીજા ચાર પાંચ જણા હતા, પણ એનું નામ મને નહીં આવડતું.
એટલે કોના કોના ઉપર હુમલો કર્યો?
અમારા ઘરની ત્રણે ત્રણ પર.
તમારા ઉપર, તમારા હસબન્ડ?
મારા છોકરા ઉપર, મારા હસબન્ડને ગળું દબાયું.
હમ. બરોબર. અને તમારું નામ શું?
મારું નામ સાધુ કૈલાસબેન ભરતભાઈ.
અને પોલીસમાં કમ્પ્લેન લખાવવાની કોશિશ કરી તમે?
કોશિશ કરી હતી ખરી, ગાડી આવી હતી પણ કંઈ અમારું સાંભળ્યું નહીં.
પોલીસ? બરોબર. ગાડીવાળા પોલીસમાં કમ્પ્લેન આપી ત્યારે શું કીધું તમને પોલીસવાળાએ?
કે દવાખાને જાઓ અને કેસ કરી દેજો, અમારે બીજે જવાનું, પર જવાનું કે.
બરોબર. ઓકે, બરોબર છે. હમ.
ઊભા નતા રહ્યા, ઘરે નતા આવ્યા. અમે બે ઊભા નથી રહ્યા, ગામના મને પકડીને બહાર જોવા
મારો ભાઈ સચિન અને મારા પપ્પા ભરતભાઈ સાધુ અને કૈલાસબેન સાધુ ત્રણેય બેઠા હતા અને અચાનક પ્રકાશ ચૌધરી અને દિલીપ ઠાકોર એ લોકો આવ્યા અને ત્યારે મારા પપ્પાને, મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોળ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા. ત્યારે મારા મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ છરીનો ઘા કર્યો હતો મારી મમ્મી ઉપર અને ત્યારે પછી ગામ લોકો આવ્યા ત્યારે આ લોકો ભાગી ગયા હતા.
શું નામ તમારું?
મારું નામ કાજલબેન સાધુ.
શું થાય મરીજ તમારે?
મારા મમ્મી થાય.
ઓકે.
અમે ઘરે હતા અને સાંજના 4ના ગાળામાં આવ્યા અને આવીને ડાયરેક્ટ જ અમને હુમલો કર્યો.
કોણ આવ્યું હતું?
આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી.
બરોબર છે.
અને બીજા તો ઘણા હતા, 15થી 20 માણસો હતા.
હમ હમ હમ
પણ ડાયરેક્ટ આવીને ઘરમાં બેસી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને ઢહેડ્યો અને એનાથી ઢહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરને પકડવા ગયા તો એને પછી છરીનો ઘા કર્યો.
હમ બરોબર, સારી વડે મારે.
છરી વડે મારી. અને મને લઈ જઈ અને મંદિર છે અમારે રામજી મંદિર, એની અંદર લઈ જઈ અને મને ગટલી ગળું દબાવી દીધું.
બરોબર.
અને મને ક્યાંય છૂટો થવા દીધો નહીં.
અચ્છા. બરોબર.
હું બચાવી શક્યો નહીં. મને બેને લઈ જઈને અપહરણ કરવા માટે લઈ ગયા હતા, બેને ઢેકડી લઈ ગયા.
બરોબર. તમારા ધર્મપત્નીનું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન કેવા?
ભરતભાઈ.
કૈલાસબેન ભરતભાઈ. આખું નામ શું?
કૈલાસબેન ભરતભાઈ સાધુ.
બરોબર. કયું ગામ તમારું?
વાહિદપુરા.
અને તમારું નામ?
મારું નામ ભરતભાઈ મનોહરદાસ સાધુ.
ઓકે. રવિ, રવિ.
શું કરું અમૃત સાહેબ?
ના ના, વાંધો નહીં, આવો દો, આવો દો, આવો દો. પકડજો બે જણો.
પકડ ને તું, તું પકડ ને લી.
કંતા.